નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચ ઝઘડિયાથી ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામમાંથી પસાર થતી રેલવે લાઇનની ફાટક પર ખાડાઓ પડી જવાના કરાઈ સળિયાઓ બહાર આવી જતા વાહનોના ટાયરોને નુકસાન તેમજ રાહદારીઓને ઈજાઓ પહોંચી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે તંત્ર ફાટક ઉપર વહેલામાં વહેલી તકે કામગીરી શરૂ કરે તેવી માંગ ઉઠવા પામી છે. અનુના ઉમલ્લા ગામ નજીક આ ફાટકમાંથી નાના મોટા વાહનો પસાર થાય છે, ત્યારે આ રેલવે ફાટક ઉપર ખાડાઓ પડી ગયા છે, જેના કારણે સળિયાઓ બહાર આવી ગયા હોવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. બહાર આવી ગયેલા સળિયાઓના કારણે નાના મોટા વાહનોના ટાયરોને નુકસાન થઈ રહ્યું છે. સળિયાઓના કારણે ટાયરો ફાટવાના બનાવો બન્યા છે. રાહદારીઓને ઈજાઓ પહોંચે તેવી પણ પરિસ્થિતિ ઊભી થઈ છે. તંત્ર વહેલામાં વહેલી તકે ફાટક ઉપર સમારકામ કરે તેવી લોક માંગણી ઉઠી છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
Umalla Dumala Waghpura બજારમાં જે મેઇન જવાનો રસ્તો એ રેલવે અંકલેશ્વર રાજપીપળાની રેલવે લાઈન જાય છે, એની ફાટક ઉપર ખૂબ ખાડા ઊંડા પડેલા છે. ખાડા પડેલા છે તો વાંધો નહીં, પણ એના નીચે સળિયા બધા બહાર આવી ગયેલા છે, જે વાહનોના ટાયરોમાં ખૂપી જાય, માણસોને વાગે, નુકસાન થાય, શારીરિક રીતે નુકસાન થાય એ સ્થિતિમાં છે. અને રોજના હજારો વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. સત્તાવાળા જે તે આ રેલવે અત્યારે બંધ છે ટ્રેન, તો આ આમરે આ ફાટકની કોઈ આવશ્યકતા છે નહીં, તો આના આને ઝડપથી આ રસ્તાનો રિપેરિંગ કરીને આ સળિયા દેખાતા બંધ થઈ જાય, નુકસાન થતા બંધ થઈ જાય અને વાહનો સરળતાથી આવન જાવન કરી શકે એ માટે જે તે જવાબદાર અધિકારીને ખૂબ તાત્કાલિક ધોરણે આ કરવા માટે હું આજના તબક્કે વિનંતી કરું છું. આપ પણ અહીંયાથી આ ગાડી લઈને પસાર થાવ તો આપણને ખ્યાલ આવશે કે આ ફાટક પર શું સ્થિતિ છે, સળિયા કેવા નીકળી ગયેલા છે, હું એ બતાવું છું.